કોઈ ચોકલેટ વેચે છે તો કોઈ લારી ચલાવે છે. આ છે નરેન્દ્ર મોદીના પિતરાઈ ભાઈ. પ્રધાનમંત્રીના ભાઈઓ જીવે છે ખુમારી ભરી જિંદગી. ભરતભાઈએ કહ્યું, અમને નરેન્દ્રભાઈ પર ગર્વ, માતાજી શક્તિ આપે. નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અમદાવાદ સ્ટેડિયમમાં વિશ્વનો સૌથી મોટો રક્તદાન કેમ્પ યોજાયો. મુખ્યમંત્રી, રાજ્યપાલ બ્લડ ડોનેટ કરનારને મળ્યા. એક દિવસમાં પાંચ લાખથી વધુ યુનિટ એકત્ર કરાયું. ડોનાલ્ડ ટ્રમ્પે મોદીને જન્મદિવસની શુભેચ્છા આપવા સૌથી પહેલો ફોન કર્યો. કહ્યું, તમે અદ્ભુત કામ કરો છો. મોદીએ લખ્યું, "Thank you, my friend." Rahul ગાંધીએ પણ પીએમ મોદીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. ઓનલાઈન ફ્રોડ, ફેસબુક પર મિત્રતા કેળવીને છેતરપિંડી. યુવતીએ વેપારીને એમસીએક્સમાં ટ્રેડિંગનું કહીને સત્તાણું પોઈન્ટ એકાણું લાખ પડાવ્યા. નફાની રકમ વિડ્રો ન થતા છેતરપિંડીની જાણ થઈ. સુરતના જ્વેલરી ઉદ્યોગમાં એઆઈની ઇફેક્ટ. માત્ર બે મિનિટમાં રફ સ્કેચની અદ્ભુત ડિઝાઇન બની જાય. ડિઝાઇન એઆઈ અને વાયકોમ એઆઈથી સમય ખર્ચની બચત. સામાન્ય માણસ ઉપર પેટ ઉપર લાત લાગી શકે. ગુંડાઓનો આતંક. ત્રણ ગુંડાઓએ યુવકને પકડી રાખ્યો. એકે તીક્ષ્ણ હથિયારના ઘા માર્યા. હરણી વારસિયા રિંગ રોડ પર અગાઉના ઝઘડાની અદાવતમાં હત્યાનો પ્રયાસ. પોલીસે આરોપીઓને કાન પકડાવી માફી મંગાવી. ચીને કહ્યું, અમેરિકાએ જાપાનમાંથી ટાયફૂન મિસાઇલ સિસ્ટમ હટાવવી જોઈએ, આ પ્રદેશની સુરક્ષા માટે જોખમ. તેના પર બે હજાર કિમીની રેન્જ ધરાવતી મિસાઇલ તૈનાત. અમેરિકાના જવાબની રાહ. અમેરિકાએ યુરોપને ભારત પર સો ટકા ટેરિફ લાદવા કહ્યું હતું. નાણામંત્રીએ કહ્યું, યુરોપે પોતાની જવાબદારી નિભાવવી જોઈએ. ચીન પર વધારાનો ટેરિફ લાદવાનો ઇનકાર કર્યો. પાકિસ્તાનના ડેપ્યુટી પ્રધાને ટ્રમ્પના યુદ્ધવિરામનો દાવો નકાર્યો. ઇશાક ડારે કહ્યું, ભારતે ક્યારેય ત્રીજા દેશની મધ્યસ્થી સ્વીકારી નથી. પાકિસ્તાનના પૂર્વ ક્રિકેટર શાહિદ આફ્રિદીનું નિવેદન, કહ્યું, ભારત ઇઝરાયેલ જેવું બની રહ્યું છે. હેન્ડશેક કોન્ટ્રોવર્સી પર શાહિદ આફ્રિદી બોલ્યો, જ્યાં સુધી મોદી છે ત્યાં સુધી આવું જ ચાલશે. જૈશ એ મોહમ્મદે માન્યું કે ઓપરેશન સિંદૂરમાં મસૂદનો પરિવાર ખતમ થયો. ટોપ જૈશ કમાન્ડર ઇલિયાઝ કાશ્મીરીએ કહ્યું, એક એક સભ્યના ટુકડે ટુકડા થયા હતા. સુરત જિલ્લામાં ભારે વરસાદ ખાબક્યો. માત્ર બે કલાકમાં જ ત્રણ ઇંચ વરસાદ ખાબકતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી. વરાછામાં ટ્રાફિક જામની સ્થિતિ. કોંગ્રેસને નરેન્દ્ર મોદીની માતાનું એઆઈ વિડીયો હટાવવા પટના હાઈકોર્ટની ફટકાર. ચૂંટણી દરમિયાન કોંગ્રેસના કાર્યકરોએ એઆઈ વિડીયો બનાવ્યો હતો. મહુવા તાલુકામાં પીજીવીસીએલની મોટી કાર્યવાહી. જેસર બગદાણા સહિત અગિયાર ગામમાંથી રૂપિયા એકતાલીસ પોઈન્ટ સિત્તેર લાખની વીજ ચોરી પકડાઈ. ચુમ્માલીસ ટીમે એકસો અઢાર સ્થળે તપાસ કરી. દેશભરમાં સુરક્ષા દળો દ્વારા સતત અને સઘન કાર્યવાહી હાથ ધરાતા ચાર દાયકાથી હથિયારોની તાકાત પર ક્રાંતિનો દાવો કરનારા નક્સલવાદી જૂથે હથિયાર ફેંક્યા છે. છેલ્લા અઢાર માસમાં પાંચસોથી વધુ માઓવાદીઓ માર્યા ગયા છે.
રાજ્ય સરકાર દ્વારા આગામી ખાસ સઘન સુધારણા બે હજાર છવ્વીસના ભાગરૂપે મતદાર યાદીને અપડેટ કરવા માટે એક મહત્વપૂર્ણ અને સંભવિત વિવાદાસ્પદ કવાયત હાથ ધરવામાં આવી રહી છે. આ પ્રક્રિયા અંતર્ગત બે હજાર બે અને બે હજાર પચીસની મતદાર યાદીઓની ઝીણવટભરી સરખામણી કરવામાં આવશે. હજુ ત્રણ દિવસ રહેશે મેઘરાજાની રમઝટ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું અલર્ટ. ગુજરાતમાં છેલ્લા અઠવાડિયાથી વરસાદમાં રાહત જોવા મળી હતી. જોકે આજે સત્તર સપ્ટેમ્બરે મેઘરાજાનું ફરી આગમન થયું છે. એવામાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે, જેમાં સત્તરથી વીસ સપ્ટેમ્બર સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં યલો અલર્ટ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. વાપીના ચણોદ વિસ્તારમાં રહેતા પરિવારની કિશોરી સાથે દુષ્કર્મ કરવાના કેસમાં વાપી એડિશનલ એન્ડ સેશન્સ કોર્ટે આરોપીને વીસ વર્ષની કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ ફટકારતો મહત્વનો ચુકાદો આપ્યો છે. વર્ષ બે હજાર અઢારમાં કિશોરીના માતા પિતા વતન ગયા તે વેળા આરોપીએ ગંભીર કૃત્ય કર્યું હતું. અમરેલીના ખેડૂત દંપતીની સફળ અંજીરની ખેતી. ચાર એકરમાં ચોત્રીસો મલેશિયન અંજીર પ્લાન્ટથી વાર્ષિક અંદાજિત બાવીસ લાખની કરી આવક. પહેલા સમાચાર ખેતી જગતમાંથી. સરકાર ખેડૂતો માટે નવી સહાય યોજના લઈને આવી છે. હવે રવિ પાક માટે જરૂરી બીજ પર ખાસ સબસિડી આપવામાં આવશે. ખેડૂતોને ઓછા ખર્ચે ગુણવત્તાવાળા બીજ ઉપલબ્ધ થશે. કપાસ અને સોયાબીનના બજારમાં ભાવમાં વધારો નોંધાયો છે. લાંબા સમયથી નફો ન મળતા ખેડૂતો હવે થોડુંક હળવાશ અનુભવશે. બજારમાં માંગ વધતા આવનારા દિવસોમાં ભાવ વધુ ચડવાની શક્યતા છે. ખેડૂતો માટે ખુશખબર. સરકાર દ્વારા નહેરોમાં પાણી છોડવાની જાહેરાત કરવામાં આવી છે, જેનાથી રવિ પાકને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહેશે અને પાકનું ઉત્પાદન પણ વધશે. પશુપાલકો માટે નવી સહાય યોજના અમલમાં મુકાઈ છે. દૂધ ઉત્પાદકોને ચારો, દવા અને સાધનો પર સહાય આપવામાં આવશે, જેનાથી દૂધ ઉત્પાદન ખર્ચ ઘટશે અને આવકમાં વધારો થશે. ખેડૂતો માટે હવે ઓનલાઈન માર્કેટ પ્લેસ શરૂ કરવામાં આવ્યું છે. હવે ખેડૂત ઘેર બેઠા પોતાના પાકનું વેચાણ સીધા ગ્રાહક સુધી કરી શકશે. એથી તેમને યોગ્ય ભાવ અને પારદર્શક વેપારની તક મળશે. આ હતા આજના સમાચાર. વિશ્વદર્શન ચેનલ પર અમે તમને દેશ વિદેશ, ખેતી, શિક્ષણ અને જીવન સાથે જોડાયેલી ઉપયોગી માહિતી આપતા રહીશું. તમે અમારો વિડીયો કયા જિલ્લામાંથી જુઓ છો એ કોમેન્ટ્સમાં જરૂર લખજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વિશ્વદર્શન ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા સમાચાર અને નવી માહિતી સાથે. ધન્યવાદ.